નમસ્કાર. રેલ્વે ભરતી બોર્ડ Rrb માં બે હજાર ને પચીસમાં ભરતી આવેલી છે. રેલ્વે ભરતી બોર્ડ દ્વારા અલગ અલગ જગ્યા ઉપર ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો પોસ્ટનું નામ છે ટાઈપિસ્ટ સ્ટેશન માસ્તર. કુલ જગ્યા છે ત્રીસ હજાર ત્રણસો ને સાત. નોકરીનું સ્થાન છે અખિલ ભારતીય, એટલે કે ભારતમાં ગમે એ જગ્યા ઉપર. પગાર ધોરણ છે સાતમા પગાર પંચ મુજબ, પોસ્ટ મુજબ અલગ અલગ પગાર નક્કી થયેલો છે. અરજી શરૂ થવાની તારીખ છે ત્રીસ ઓગસ્ટ બે હજાર ને પચીસ અને અરજી કરવાની છેલ્લી તારીખ છે ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ને પચીસ. અરજી કરવાની રીત છે ઓનલાઈન અને સત્તાવાર વેબસાઇટ છે Indian railway dot government dot in. શૈક્ષણિક લાયકાત છે મિત્રો, ઉમેદવાર પાસે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી અથવા સમકક્ષ લાયકાત હોવી જરૂરી છે. તેમજ ઉમેદવારે માન્ય બોર્ડમાંથી બારમું એટલે કે દસ પ્લસ બે પાસ કરેલું હોવું જોઈએ. રેલ્વે ભરતી પોસ્ટનું નામ અને જગ્યાની વિગતવાર માહિતી તો મુખ્ય વાણિજ્ય કમ ટિકિટ સુપરવાઇઝરની છ હજાર બસો ને પાંત્રીસ જગ્યા છે. સ્ટેશન માસ્ટરની પાંચ હજાર છસો ને પચીસ જગ્યા છે. ગુડ્સ ટ્રેન મેનેજરની ત્રણ હજાર પાંચસો ને બાસઠ જગ્યા છે. જુનિયર એકાઉન્ટન્ટ કમ ટાઈપિસ્ટ એની સાત હજાર પાંચસો ને વીસ જગ્યા છે. સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટની સાત હજાર ત્રણસો ને સડસઠ જગ્યા છે. એમ ટોટલ મળી અને કુલ પોસ્ટ ત્રીસ હજાર ત્રણસો ને સાત છે. એના માટે વયમર્યાદા નક્કી કરવામાં આવેલી છે, તો કે ન્યૂનતમ ઉંમર અઢાર વર્ષથી લઈ અને છત્રીસ વર્ષ સુધી વયમર્યાદા નક્કી કરવામાં આવેલા છે. તેમજ તમામ લોકોનો પોસ્ટ પ્રમાણે અલગ અલગ પગાર નક્કી કરવામાં આવેલો છે. તો ચીફ કોમર્શિયલ કમ ટિકિટ સુપરવાઇઝરનો પાંત્રીસ હજાર ચારસો નક્કી કરેલો છે. સ્ટેશન માસ્ટરનો પાંત્રીસ હજાર ચારસો નક્કી કરેલો છે. ટ્રેન મેનેજરનો ઓગણત્રીસ હજાર બસો નક્કી કરેલો છે.
જુનિયર એકાઉન્ટન્ટ આસિસ્ટન્ટ કમ ટાઈપિસ્ટનો ઓગણત્રીસ હજાર બસો નક્કી કરેલો છે. સિનિયર ક્લાર્ક કમ ટાઈપિસ્ટનો ઓગણત્રીસ હજાર બસો નક્કી કરેલું છે. અરજી ફી ઉપલબ્ધ સત્તાવાર અંદર વાંચવાથી એની અરજી ફી મળશે. પસંદગી પ્રક્રિયા કઈ રીતે છે? તો કે કમ્પ્યુટર આધારિત ટેસ્ટ લેવામાં આવશે. ટાઈપિંગ કૌશલ્યને જો લાગુ પડતો હોય તો દસ્તાવેજ ચકાસણી થશે, તબીબીની તપાસ થશે. તેમજ આ ભરતીમાં અરજી કેવી રીતે કરવી? તો સત્તાવાર website Indian railway government dot in ઉપર જવાનું છે. સૂચનાઓ અને પાત્રતાની વિગતો કાળજીપૂર્વક વાંચવાની છે. ઓનલાઈન અરજી લિંક પર ક્લિક કરો અને તમારું તમામ માહિતીમાં ભરો. સ્કેન કરેલા દસ્તાવેજો અપલોડ કરો અને અરજી ફી ચૂકવો. ફોર્મ સબમિટ કરો અને પ્રિન્ટ કાઢી તમારી પાસે રાખો. મિત્રો, આભાર. વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આભાર.